સમાચારમાં આગળ વાત કરીએ sihor ની, તો sihor નગરપાલિકા દ્વારા દાખલારૂપ કામગીરી કરવામાં આવી છે. sihor નગરપાલિકા દ્વારા sihor માં આવેલા પ્રખ્યાત bandhan party plot ખાતે fire safety બાબતે સીલ મારવામાં આવ્યું છે. રાજકોટ ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડને લઈને sihor નગરપાલિકા દ્વારા fire safety બાબતે sihor માં આવેલા બંધન પાર્ટી પ્લોટને નોટિસ આપવામાં આવી હતી, જેના સંદર્ભે bandhan party plot દ્વારા fire સેફટીનું કામ શરૂ કરાયું હતું, પરંતુ કામ અધૂરું હોવાથી ભાવનગર કમિશનર સાહેબે તેમજ આરએફઓ દ્વારા sihor નગરપાલિકાને સીલિંગ ઓર્ડર આપીને કહ્યું હતું કે બંધન પાર્ટી પ્લોટને સીલ કરો, જેથી sihor નગરપાલિકાના chief officer P M Bhatt, fire સેફટીના inspector Kaushikbhai Rajguru અને નગરપાલિકા મ્યુનિસિપલ એન્જિનિયર તેમજ તેમના સ્ટાફ, sihor પોલીસ સ્ટાફ તેમજ sihor મામલતદારમાંથી સિટી તલાટી અને પીજીવીસીએલ કંપનીના જુનિયર એન્જિનિયર સાથે રાખીને bandhan party plot ખાતે ચકાસણી કરતા fire નું કામ અધૂરું હોવાથી કાયદાનું પાલન કરીને બંધન પાર્ટી પ્લોટના માલિક સહકારથી તેમની ઓફિસને સીલ મારવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે જ્યાં સુધી fire ની કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી બંધન પાર્ટી પ્લોટનો ઉપયોગ થઈ શકશે નહીં, અન્યથા fire ની કામગીરી પૂર્ણ થાય ત્યારે એનઓસી સર્ટિફિકેટ sihor નગરપાલિકામાં રજૂ કરવાથી સીલ ખોલવાની કાર્યવાહી કરવામાં આવશે. આમ જાહેર સ્થળે fire safety બાબતે અન્ય લોકો પણ ગંભીરતા નહીં સમજે અને સાધનો નહીં વસાવે તો sihor નગરપાલિકા દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કૌશિક રાજ્યગુરુ, sihor નગરપાલિકા fire ઓફિસર. અમારી સંયુક્ત ટીમ fire safety બાબતે ચકાસણી માટે આવેલી છે. એમાં એક આ bandhan party plot છે, જેમનું એક નામ આવેલું હતું કે ભાઈ fire સેફટીની સિસ્ટમ એમને ફિટ કરાવેલી છે, પણ પૂર્તતા કરવા માટે થઈને એમને પહેલાં નોટિસ આપવામાં આવેલ હતી, પણ હાલ હજી પૂર્તતા એનું કાંઈક કાર્ય ચાલુ હોવાથી પૂર્ણ થયેલ નહોતું, બરાબર. એટલે ચીફ ઓફિસરની અધ્યક્ષતામાં fire ઓફિસર, તલાટી મંત્રી, એન્જિનિયર, પોલીસ અને મ્યુનિસિપલ ઇજનેર, આખી સંયુક્ત ટીમ સાથે અત્યારે અમે એમની એક ઓફિસને સીલ કરેલ છે, બરાબર. કેમ કે બાકીનું જો એનું પટાંગણ સીલ કરવામાં આવે તો એનું fire સેફ્ટીનું કાર્ય પૂર્ણ ન થાય, બરાબર. અને એને કામને વર્ક ઓર્ડર આપી દીધેલ છે, પણ જે fire સેફ્ટીવાળા છે એ હાલ ફ્રી નથી. બે દિવસ પૂર્ણ પછી આવી એનું સંપૂર્ણ કામ કરી જશે, ત્યારબાદ એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ સીલ જે મારવામાં આવ્યું એ કોના આદેશથી મારવામાં આવ્યું?
હા, આરએફઓ સાહેબના અને કમિશનર સાહેબના આદેશ.